જય મા અમર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ચાલો,
અરે અરે, સીતારામ સત્યદાસ.
આજે શેની તૈયારી છે?
બાના coming soon.
ભાઈ, જે coming soon કીધું છે ને, 6 ડેઝ આજે 5 ડેઝ ટુ ગો, એટલે અમે એની તૈયારી કરીએ છીએ.
બાના coming soon. એ શબ્દ ગોતીએ છીએ, એ શબ્દ. જો આ મારા, આ બીજી જોડી.
આ છે સાહેબના કપડા.
અત્યારે ડેઝની ફોટોગ્રાફી કરવા જઈ રહ્યા છીએ અને પાયલબેન ચણિયા ચોળી પહેરવાના છે.
કપડા ભરીએ છીએ ફોટોશૂટ માટે.
આ પર્સ હારે લેશે, આ પર્સ હારે લેવાના છે.
ફોટોશૂટમાં, ફોટોશૂટમાં. સાહેબ, તમે છે ને એવું દેખાડોમાં, તમે અત્યારે ખરેખર તમારી જે પરિસ્થિતિ છે ને ઈ દેખાડો, એટલે સબલું લઈને તમે કપડાં હુકવવા જાઓ.
હા, નાજુક છે, નાજુક.
અત્યારે જે કામ કરવાનું છે કરો જાઓ, બાકી તમારા કપડામાંથી નીકળી જશે.
હા, તો જ થેલા ભરાશે, નહીતર નહીં ભરાય. હા, નહીતર coming soon ના ફંક્શનમાં તમારા ઓલા ના નો હાલે, હાલે જ નહીં.
આવીને હુકવી દે, આવીને. આપણે 2 કલાકનો ટાઈમ લાગવાનો. અને અત્યારે વરસાદ જેવું છે, તડકો થાય ને તો હુકવું.
ઈ ફૂંક મારજો પડતા.
તો ઓલા વરસાદ જેવું હોય તો ફૂકાય છે એ તો લઈ લ્યો જા,
નાથા બાપા ઊભા થાવ,
ઈ પલળી નો જાય.
એ સાહેબ, coming soon ના ફંક્શનમાં આવવું છે કે ઘરે રહેવું છે?
એટલે હું આવું છે.
તો જાઓ, કપડા હુકાઈ આવો.
3 મહિનાથી તૈયારી કરું છું જવા હાટુ.
મારા જેટલી તૈયારી કોઈ નથી કરી કે.
હા,
ઓલા લાવો આ ટપ્પા ડૂચા વળી જાય.
હું એ રૂહી, નાથા બાબા હું કે સાચું
એટલે જાવું છે.
રૂહી, એમ નથી કરવાનું.
કે?
સોરી નહીં, રમલી એ જીવતી.
એ રમલી, એ જીવતી, નાથા બાપા સાચું બોલે?
હા. તો પણ ના, હજી તો કાલ બપોરે નક્કી થયું નહીં, 3 મહિનાથી ક્યાંથી કરતા હોય.
હે,
ના ના, સાચી વાત છે.
મને આમંત્રણ તો મળવું જોઈએ ને કઈક. મને અત્યારે મળ્યું, અત્યારે મને સવારમાં 10 વાગે આમંત્રણ મળ્યું.
તો મારું કઈ ઠેકાણું થાય તો આમંત્રણ દઉં ને, મારા ઠેકાણા વગર તમને એનું હાલે તો.
હવે.
હું ગેરહાજર હતો ને, ખબર જ નથી. એટલે હવે જો નસીબમાં એ
આઈસે હાલો બાજુમાં અને કપડા હુકવી દ્યો.
તો હોય જ લઈ જાય, નસીબમાં હજી પડ્યો રે એવું થોડું છે, લઈ જાઓ.
ઈ છેલ્લે ટીંગાડતા જાહું રસ્તામાં જગ્યા રહે. હાલો,
ઉપર બેહાડ.
તો એવું કઈ હવે મારું કામ પૂરું કરી આવો, આપણે જવું હોય તો.
હા જાઓ.
હે, હાથું કા હુકું ખોટું ખોટું.
હા હા,
હાલો, હાથું કા હુકું. આ તો આ મુજબ ત્યાં બીક લાગે છે, જવું જ પડશે.
કેમ એવું ડખો થયો? હવારે ભાખરી નથી ખાધી?
ના, બધું ખાધું.
ભાખરી હું સીધું શાક રોટલી જ ખવડાવ્યું છે ને.
મરચા તીખા વૈડાઈ છે તો મરચા તીખા લઈ ગઈ છે.
માથા પટેલ હે મરતું નહોતું ખાધું મેં. તો હાલો,
જાવ તો.
જાઓ તૈયાર, હળવે હળવે સબલું બબલું માપે લેજો હરખું.
અહીંયા જ નથી, આ ક્યાં છે? હજી તો મશીનમાં કાઢવાના છે. પાછા સાઈડ કરું આજ
અને પછી કપડા ના
શેમાં લઉં? પાર્થભાઈ, આ ઝાઝા નીકળે ધીમે ધીમે કરતા.
હમ.
આ બસ લે થોડા થોડા, બસ આટલા.
ઉભા રહ્યા, થોડાક લેતા જાઓ.
તો હવે તો આમાં શું બાકી પણ હવે નાખ દે ને હોય એટલા.
આ એક જ લેતી જાઉં. ના ના, આવું નથી દેવા.
તો આમાં ઓલા કપડા લેતો આવું, આમાં લઈ લઉં. હાલો, બીજું શું હવે? એ ભાઈ, કોઈ ખોટું સંસારમાં ઠેકડો મારવો નહીં હો. પગ એકમાં એકમાં લેવાના છે ફુકાલા ને એકા ફુકવવાના છે. પેલા લેવા પડે ને દોરી.
કરાવવા આવીએ.
હથવારો નહીં તો પછી બબે હુકવાવો ને.
ના રે.
હવે પેલા લેવા જોહે ને.
એ હા, આવા દી તમારા. અરે અરે અરે,
અડધા તમે લાવ્યા છો.
અમે ક્યાં કીધું તું?
તમે એને શીખવાડ્યું છે કે અડધું કામ કરાવાય એની પાસે,
હું મેં શીખડાવ્યું એમ?
કરાવજો.
મેં તો એવું કીધું કે સંપીને રેજો એમ.
તો એમાં હંપામાં કામ કરાવી તો જ હંપ થાય ને. નકર કોરો કોરો ક્યાં થાય છે? કેમ કેમ હંપવું આમાં?
હા, સડી ગયો એ.
આપું બીજું?
હે,
એમાં હમા હે ને કે બીજું આપું હજી?
હમાઈ જાય ભાઈ.
હા, સડી ગયો સાહેબ.
હે, હજી ખાલી લઉં છું, હુકવવાના બાકી છે.
હા, ચડી ગયો એમ.
ક્યાંથી હા આમાં ભેગું થાય?
એટલે હજી તો આમાં પ્રેસ કરવાની છે.
પણ આ છે ને ધોઈ ધોઈ બહુ કરે, અડધા ટક નહીં ધોવે.
હા,
હું ના પાડું, હું કાલે હલાવી લે.
મેં મોડા વ્રત કર્યા, જયા પાર્વતી કર્યા અને એવા ફૈડા એવા ફૈડા ને
બધા એમ કરજો.
કપડા હુકવી દે એવા.
બધાય, હા બધાય રે જો જયા પાર્વતી ને મોડા વ્રત ને, એટલે જો આવા જ મળે.
એક
પાંચ પાંચ રહેતા હોય 10 10 કરજો.
હા, 10 વર્ષ કરી નાખજો પણ આવા જ ગોતજો.
અને છે ને ઓલો ઓલો નાગલાનું રૂ રેડીમેડ ન વાપરતા, કપાન છોડવે તો સારું. નાગલાનું રૂ હેરાન કરી દે. રેડીમેડ વાપરો છો ને એ ન લેતા, ઓરિજિનલ વાપરજો.
માર બેને કપાના છોડવેથી જ લીધું
છોડવે સીધા ઝીંડવે ઉતારી નાગલા ચડાવ્યા છે, ડુપ્લિકેટ નહીં હો. પણ એમાં સામે વાળા મરો છો, ડુપ્લિકેટ કોક આપી દે ને તો સારું, ઓલો સુખી થાય. આમાં હેરાન થઈ જાય છે.
એ બેન, તમે સોળવેથી સીધું રૂ લીધું હતું નાગલા ચડાવવાનું?
અરે સીધું મેં આઈથે ઉતાર્યું અને આઈથે નાગલા
પણ ત્રણ વાતા ક્યાં ત્યાં સુધી પૂઈગા કોલી થોડું
એમની ત્રણ વાત આમ ઊંધા ઉગમણા આવ્યા,
ત્રણ વાતા કઈ નદીમાં ઠેઠ આયા આવ્યા.
ખાંડાધારની નદીમાં તણવા અને તણાતા તણાતા છે કઈ આવ્યા.
હા, કોલીથડ પૂઈગા
નાના માટકોટ ગયા.
રસ્તે ગયા હતા, પછી તું લઈને આવ્યો ગાડીમાં,
ઠેક
હા,
નદીમાં ત્યાં નીકળ્યા હતા. હું પછી આ બાજુ લઈને આવ્યો છું. તણાતા તણાતા ન્યા વહી ગયા હતા. એ બાજુ નીકળ્યા, સમજ્યા?
આને બધાય ચીપટા ભરાવાય,
એ પણ આ હુકવવા દે. પિત્તા ક્યાં છે?
એ હાથમાં દેવાના હોય. અહીંથી લઈ લ્યો.
ક્યાં છે?
વાહ રે વાહ, કેવો આનંદ આવે આવું દ્રશ્ય જોઈને.
એ બેઠા બેઠા તો આવે ને.
તમે બધા જરા કમેન્ટમાં કહેજો કે તમારા ઘરમાં આવું દ્રશ્ય સર્જાય કે નથી સર્જાતું એમ. અમે તો રોજ જોઈએ.
બંધ બારણે હોય, આ ખુલ્લી જ છે, બીજું હોય શું આમાં?
પછી રાખી રાખી હું શરમ રાખવી, બરાબર ને?
હવે કંઈક બે શબ્દ કયો, હવે કંઈક બે શબ્દ કયો.
હે પેલા હુકવી લો બે પેન્ટ છે ને, પછી બે શબ્દ બધું હારવાર ન થાય, શબ્દ કાઢવાને. હે
અમે ખાલી આ એન્ટરટેન કરવા જ આવીએ છીએ.
એમ છે
હા, ચોડ એમ જ
તો આમાં મારી દેવાય જાય એનું શું કરવું? હે મારી
માથે રહીને, માથે રહીને.
કઈ ના પૈતું ટૂંકમાં, પણ જો આમ કોઈક વાતો કરાવતું હોય ને તો ઝડપથી આમાં ને આમાં અડધી કલાક શીખતા
તો તમે મોટી ભૂલ કરી, તમારે વાતો કરવા વાળું ભેગું લઈ આવવાની જરૂર હતી.
અહીંયા ઉપર રહ્યા, ઉપર.
આટલાય ન થાય ને. એ કે હાથમાં દઉં સિક્કા એમ કીધું તું, 6 સિક્કા શું થાય?
હજી ઘુમરો મારો થઈ જાય.
ડબ્બો ભર્યો ભર્યો હશે કે કાંઈ નહીં, મારા મારા લગાડું છું એના ભલ રહ્યા.
એવું ન હોય સાહેબ, ચીટલો ભરવાનું વેત ન આવે ને
આમાં
હા
તો આખી જ ઉતાર લેવાય.
હે
ચીટલો ભરવાનું વેત ન આવતો હોય ને આમ ડાયરેક્ટ, તો આમાં ચીપટા ભરાવીને ખીજ ઉતાર લેવાય.
આમાં તૂટી મારે ખોબા ઉપાડવાને લેવા મારે એવું થોડું છે કઈ.
એક તમે એટલા બધા શરીફ લાગો,
હજી બાકી રહી ગયા સીપટા ભરવા
હા હવે થોડાક લઈ આવું, હજી હશે થોડાક લઈ આવું.
મને એવું ખબર, ઈ તમે ઘરના પૂછો.
એ હવે એટલા હાથે ઉતર છે, અંદર નથી જવું.
મારે.
તો કઈક સારું શીખવાડીને જાય.
એક તો એમ હારું જ શીખડાયું લે, તમે બે ડખો હતો, મેં તો હંપીને રહેજો એમ. મેં ખોટું હું કીધું?
કપડા હુકવું નાનું નાનું કામ અંદરનું ઠીક.
મેં ક્યાં એવું કીધું કપડા? મેં તો ખાલી એમ કીધું હંપી. તમે બે એટલા બધા હંપી જાવ એમને થોડી ખબર હતી.
હા હવે છે
એ સાહેબ, એ સાહેબ, તમે એટલા બધા હંપી જાઓ એ અમને નહોતી ખબર.
પૂછતો આવું. હા હવે છે કઈ કામ?
જયદીપ, તમે જરાક આવો હંપ રાખજો.
હે
હા હા.
હો રાદડિયા, જયદીપ, પાર્થભાઈ, હંપજો.
નથી જો એમ હારું રાજી રાજી થઈ ગઈ.
આભાર,
એ તો રાજી તો થાય જ ને.
આભાર તમારો નાનકડો.
જો રાજી રાજી હવે કઈ નથી ને.
હો,
ધન્યવાદ એમ કયો.
કાંઈ નથી હો, સરસ કામ કર્યું.
જો પૂરું પાણી ગ્લાસ એક ભરી દે ગરમીનો, હાથે પી આવું.
પૂરું.
આમ જોઈ તેનો ખબર પડી જાય હાથે પી આવું કે નહીં. આમાં આવું થાય છે બેન, અમુક વસ્તુ ઈશારામાં સમજી જવાની કે નહીં. આ પી જાવ કે એટલે આવસ એ પંખા બંધ કરે છે પછી પી હાલો ને કાંઈ ને રોડવું બીજું
એમને આમ કેવું તમારે આમ અમે તમારા ઘરે આવવાનું ચાલુ કર્યું પછી આમ તમારા જીવનમાં કેવો વળાંક આવ્યો?
બહુ મોટો વળાંક નહીં, કાવો માર્યો.
રોડ જ બદલી ગયો.
હા આખો કાવો માર્યો.
પાણી આવ્યું સાહેબ.
જા પાડે એવું જો
આલ્યો પાણી,
કયો
પાણી એવું હાજર કરી દો.
કાલ દેજો.
કેમ કાલ છે કઈ?
વિડીયોમાં બતાવ્યું તો કાલે દેવું જોઈએ ને.
આજ પાઈશે કાલ પાય.
રોજ ભરી દઉં છું ને તો.
ગોળો હું ભરી દઉં છું, ગોળો હું ભરી દઉં છું, ગ્લાસ નો ભરી દે આવડો, અહીંથી ગોળો ભરી દઉં.
ગોળો તો ઉપડે નહીં તો ભરવો પડે.
કાંઈ વાંધો ન, બીજું હું ભાગમાં એ ભોગવવાનું છે. હું હો તમે હો
ના, મારે તો જાહો જલાલ્યું છે, કઈ વાંધો નથી.
તો વાંધો, અમારે જ ભોગવવાનું છે.
હા,
ભરતભાઈ આ ધંધો કરતા નહીં, એ મેં ન કીધું તમને. જો હવે પાછા આ રૂમાલ લાલ થયો એ વાંધો, એને ખબર નથી, હું અંદર લઈ લઉં. બગડાટી બોલશે હમણાં. કેટલાક ધોવા બપોરો ખાઈ લો. આ ગરમી ચાલો ને અંદર બે ગરમી.
ન થવું.
સોફે અહીં સુધી આવો, ત્યાં સુધી તમારો હક છે, અંદર ન આવતા. આ
તમે હમણાં ન કીધું કે તમે આવીને અમારા ઘરમાં ડખા કરાવો છો,
હોલ સુધી આવો, બીજું
એટલે અમારી ધંધો જ નથી કરવો.
હોલ સુધી આવો ને એટલે અહીંથી કપડા જો
આ જોજી કેવા છે હોશિયાર, જોઈ લે, આમ બેગ બેગ ભરીને તૈયાર રાખી કે સીધા દરવાજે જ બાયણે.
એવું નથી, એવું નથી,
હે, એવું જ છે.
બદલાઈ નથી, મારું અંદર હોય પાછું
ના, એમને કાઢી મૂકવાનો ધંધો જ છે આ તમારો.
બદલાય નહીં એટલે રાખ્યું છે.
દર વખતે બેગ તમે અમારી અંદર રૂમમાંથી જવા જ નથી દેતા, બાયણે ને બાયણે જ રાખો છો, કા?
ના રોકાવું લે મૂકી દો બાર એક દી બે કલાક તો રોકાવ.
ના, મારે હવે રોકાવું જ નથી, અડધો દી નથી રોકાવું.
અરે બે કલાક રોકાવ ભાઈ, પગ પકડી લો, જવા ન દો 2 કલાક.
ગમે જો એમ નથી જવા દેતા.
સરસ લ્યો, ત્યારે રમલી ને જીવતી, જીવતી ને રમલી ને નાથા બાપા ને મણીમાની મોજ કન્ટિન્યુ રહેજો. હવે આ લોકો સરસ મજાના કોમેડી બ્લોગ્સ લઈને આવી રહ્યા છે, એટલે નાથા બાપા
એક જોડ મારે કપડા સીવડાવવા છે.
આ વ્યુઅર ને કયો,
એક જોડ ભાઈ કોકને નાથા બાપાના કપડા હારા સરસ ધ્યાનમાં આવે. હું તો માપ સેટિંગ કરી લે, કોઈ હોય તો હાલશે. માપનું એડજસ્ટ હું કરી લે.
ભરતભાઈ પૂછી જો, ભરતભાઈ ને હોય તો
ભરતભાઈ એ બાજુ હોય ને તો નાથા બાપાના કપડા મોકલવા, માપ સેટિંગ હું કરી લે.
મળી જાય તો.
નાથા બાપા, મણીમા, જીવતી અને આ રમલી.
રમલી
હજી એક લઘરો જોઈએ છે, કોઈ ધ્યાનમાં હોય તો કેજો.
ના, હજી એક ટીકડી બાકી છે, ટીકડી.
લઘરો, લઘરો,
ટીકડી.
લઘરો ગોત્યો, હાલો બે દી લઘરો લઘરો ચડી જાય ઝડપથી.
લઘરો એ ગોતવાનો છે.
નાથા બાપાની નો લઘરો ચડી જાય, લઘરો બે દી ગોતી દો.
લઘરો પાછો કાયદેસર લઘરો જ હોવો જોઈએ.
લઘરો એટલે લઘરો, તમે જોવો ને એમ કહો કે લઘરો છે, નામ જ તમને ન આવડે. પછી તમે જોઈને જ એમ કહો કે લઘરો જ ને, બસ એવું કરી દો.
સરસ, ચલો ભાઈ, આ એક એન્ટરટેનમેન્ટ છે અને એન્ટરટેનમેન્ટની સાથે સાથે એક મેસેજ પણ છે કે પરિવારમાં હસી ખુશી આનંદથી અને સંપથી. એવું ન હોય કે આ કાર્ય લેડીઝનું છે અને આ કાર્ય જેન્ટ્સનું છે. અત્યારે બહેનો કમાવાય જાય છે, નથી જતા?
જાય છે ને.
સમય પ્રમાણે હવે આ કાર્ય કોનું છે કોનું નથી એ મહત્વનું નથી. સમય પ્રમાણે સંપીને તમે કેવી રીતે ઘરમાં આનંદથી ઉલ્લાસથી હસતા ખેલતા રહ્યો છો એ મહત્વનું છે.
એટલે આવા જ કોમેડી બ્લોગ સાથે રૂહીબેનની Ruhi'S Life Vlogsની ચેનલમાં બધાય સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો અને આ જીવતીના રમલીના નાથા બાપાના ઓલા મણિમાને બધાને ટેકો કરજો.
એક થઈ જાય.
પછી ઓલું સ્લોગન છે ને, એ હું નહોતી કહેતી, અમે નાના હતા, હું નાની, અમે અમારા બાજુ ફળિયામાં મણિમન વલ્લભ બાપા રહેતા. તો નળિયાવાળા મકાનને લાઈનથી દડો નાખાય તે દડો રડતો રડતો ઓલી બાજુ જાય. પછી થોડીક વચ્ચે જગ્યા હતી દિવાલમાં, ત્યાં અમારો અનિલ ટીંગાય એમ કે મણી લટકું મણી લટકું મણીબેન બહુ ને નાથાભાઈ વર. પાછો ગાય મણી લટકું મણી લટકું, તો પાછો ઓલા મણીમાં એમ કે મરી ગયા લટકું, હમણાં તારી માં આવે તે સુધી દડો લેવાનો આવતો. એટલે પછી લટકશે નાથા બાપા.
નાથા બાપા, નાથા બાપા લટકે નહીં ને, નાથા બાપા નો લટકે.
ધીમે ધીમે વ્લોગમાં નાથા બાપાને લટકાવશું તમ તમારે.
જીવતી લટકશે.
એટલે આવી ધમાકેદાર કોમેડી સાથે કન્ટિન્યુ રહેજો
અને
જીવતી ને આવડે.
અને આનંદ કરજો.
આમાંથી જીવનમાં કંઈક ઉતારજો.
આનંદ કરતા કરતા જીવનમાં મેસેજને ઉતારજો. મહત્વનું એ છે કે જીવન બધા જીવે, પણ જીવન કેવું કેટલું જીવાય એ મહત્વનું નથી, જીવન કેવું જીવાય એ મહત્વનું છે.
આ લોભ પૂરતું કામ નથી.
અને ઘરમાં, પરિવારમાં, સમાજમાં નાના મોટા પ્રશ્નો તો આવતા જ રહેવાના, પણ દરેક સમય, સંજોગ અને પરિસ્થિતિની વચ્ચે આનંદ કેમ કરતો રહેવો, નિખાલસ આનંદ અને હર્ષો ઉલ્લાસ સાથે જીવન કેમ જીવવું એ અમારા આ બધા આશ્રમના સ્વયંસેવકોમાંથી શીખજો અને જીવનમાં ઉતારજો. ક્યારેક હસવું ન આવે તો હસી અને દુઃખને ભૂલી જજો, કારણ કે દરેક દુઃખની અને દર્દની દવા એ સ્મિત છે, હાસ્ય છે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, જય દાસ, જય શ્રી કૃષ્ણ.